ના, બધું મારું નામ.
ચાલો ચાલો.
સામે પેલું ખૂણો છે ને નીચે,
એ એ.
સામે નીચેમાં.
કશો વાંધો જોઈ.
બની ગયો, બની ગયો.
અંદર આવી એ પછી ચડી હવે. અરે, અહીં છે.
જ છે.
કોલામ.
આમ જ છે.
આ ઊભા રહો હતું.
હમણાં ટીકા મારું.
વીડિયો ચાલુ રાખું.
હમ.
અરે અરે,
વિડીયો આડો રાખવાનો અને સ્ટાર્ટ કરી દેજો.
સ્ટાર્ટ કરી દીધો.
એમથી કાઢો, એમથી કાઢો, એમથી કાઢો. હા.
આપણો બધું
યો.
આવ્યો.
હવ. એ
મૂકી દીધે.
હવ, આખો ડબ્બો પૂરો જો ને.
પૂછડું બહાર છે.
વાંધો નહીં.
પૂછડું બહાર.
એ તો જશે.
હમ.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે ભેખડા ગામ, જે સુરત તાલુકામાં આવ્યું છે, ત્યાંથી ભાવિનભાઈ વસાવાનો ફોન આવ્યો હતો કે અમારા ઘરે એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા હું આવ્યો અને જોયું તો એક આશરે ચાર ફૂટ લાંબી રસલ્સ વાઇપર હતો, જેને ગુજરાતીમાં ચે ચિતળ અથવા પડ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે અને હું વન વિભાગને સુપ્રત કરીશ.
આ ભાવિનભાઈ છે જેમણે કોલ કર્યો હતો. આ સાપના કારણે અહીંયા રહેતો પરિવાર જે ભયભીત થયો હતો તે મારા રેસ્ક્યુ કરવાને કારણે જ ભયમુક્ત થયો છે. જય હિન્દ.
બધા અહીં અહીં જોવાનું અહીં.